આધુનિક પ્રોબ્લેમનું સોલ્યુશન એ હનુમાન ચાલીસા છે. અત્યારના જમાનામાં, અત્યારના યુગમાં પણ જે પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન માત્ર હનુમાન ચાલીસા છે. હનુમાન ચાલીસા એટલે આધ્યાત્મિકતાનું શિખર છે. ભક્તિના દેવ છે હનુમાનજી. નવધા ભક્તિમાં દાસ્ય ભક્તિ હોય તો હનુમાનજી જેવી કોઈની નહીં સાહેબ. દાસ્ય ભક્તિ. હનુમાન ચાલીસાથી રોજ તમે પાઠ કરો તો શું પ્રાપ્ત થાય? રોજ પાઠ કરવાથી જો માણસ બહારથી તો બહુ સ્ટ્રોંગ બન્યો છે અથવા સ્ટ્રોંગ બનવાનો દેખાવ કરે છે, બહારથી તો સ્ટ્રોંગ છે, પણ માણસને અંદર કયાંક પૂછજો તો એ અંદરથી ભાંગી ગયેલો છે. દરેક વ્યક્તિ બહારથી તમને સ્ટ્રોંગ જેટલો દેખાતો હશે ને, માનજો એટલો જ અંદર ભાંગી ગયેલો છે. હનુમાન ચાલીસાના નિત્ય પાઠથી તમે ઇન્ટરનલ સ્ટ્રોંગ, અંદરથી તમે પાવર આપે હોય એ વ્યક્તિને આધ્યાત્મિક થવું જ પડશે. આધ્યાત્મિક થયા વગર વ્યક્તિ સરળ નહીં બની શકે, સહજ નહીં બની શકે, સફળ નહીં બની શકે. હવે આ બધી વાત તો તમને ખબર, પણ હનુમાન ચાલીસામાં રિસર્ચ કરીને અંદર ઉતરીને જો મેં કંઈક નવી વાત ગોતી હોય અને પ્રયત્ન કર્યો હોય તો એ તમારા સમક્ષ મૂકું છું કે તમે નિત્ય પાઠ કરતા હશો પણ આ વસ્તુ ધ્યાનમાં કદાચ નહીં આવી હોય, આવી હોય કદાચ કોઈ નિત્ય પાઠ વાળાને તો હું એમ ન કહી શકું, પણ કદાચ કોઈ નવી વાત શું છે હનુમાન ચાલીસામાં. તો જય શબ્દ હનુમાન ચાલીસામાં પાંચ વખત આવે છે. જય શબ્દ હનુમાન ચાલીસામાં પાંચ વખત. ક્યારે? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, પાછો બીજી વખત જય કપીસ તિહુ લોક ઉજાગર. કેટલી વાર થયું? બે વખત. તમે બધા બોલજો હો, બોલજો, કારણ કે આ ભાગવતના શ્લોક તમને ન આવડે, હનુમાન ચાલીસા તો કંઠસ્થ હોય, તો બધાને બોલવાનું હો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર એક વખત, જય કપીસ તિહુ લોક ઉજાગર. જય શબ્દ કેટલી વાર આવ્યો? બે થાય ત્યારે. જય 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 હનુમાન ગુસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જય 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 એમ ત્રણ વખત, ટોટલ પાંચ વખત જય શબ્દ આવે. તો હનુમાન શબ્દ કેટલી વાર આવે છે હનુમાન ચાલીસામાં? હનુમાન ચાલીસા હનુમાન ચાલીસામાં હનુમાન શબ્દ ચાર વખત આવે છે. કઈ કઈ વારે આવે છે ને શું કામ એનો ભાવ છે એ આગળની પંક્તિઓમાં આપણે ગાશું, પણ હનુમાન શબ્દ આ ચાર વખત આખી હનુમાન ચાલીસામાં આવે છે. તો હનુમાનજીનો નામ ચાર વખત આવે, તો હનુમાનજી જેને ભગવાન એની આરાધના કરે છે એ ભગવાન રામનું નામ કેટલી વાર? ભવ આટલું કહે છે ને ત્યાં જ ઓલી સ્ત્રીનું રડવું બધાય લઈએ. અને એટલે છેલ્લે આપણે એમ થાય છેલ્લે વયા જાય એટલે ઘરના બધા સભ્યો રામનું નામ ન લેતા હોય તો લેવરાવે કાનમાં રામનું નામ. તો રામનું નામ ચાલુ કર્યું, થોડીક વારમાં જાણે ચમત્કાર થયો, જે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ સફળ થયા અને જે વિપ્ર યુવાન સૂતો તો એ જાગૃત થઈ ગયો.
અને આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. અને એ સમયે કે આ તુલસીજી બહુ સરસ રચેતા છે, જો એને તમારા ક્યાંક નામમાં તમારા માટે કંઈક કવિતા લખાઈ જાય તો તમારું નામ પણ ઇતિહાસમાં અમર થઈ જાય. બહુ મોટા કવિ છે. સમય જતા એક વખત ટોડરમલ દ્વારા સૈનિકોને મોકલે છે કે કહો કે અકબર બોલાવે છે તમને. ઘણી વખત ચા કરતા કેટલી બહુ ગરમ હોય. અકબરે કદાચ એ શબ્દમાં નોય કીધું, પણ એને તેમ કે બાદશાહ બોલાવે એટલે બધા ગુનેગાર જ હોય. તુલસીજીને કહે છે, તુલસીજી વિનમ્રતાપૂર્વક કહે છે કે અત્યારે મારે કોઈ બાદશાહનું કાંઈ એવું કામ નથી, જ્યારે મારે કામ હશે ત્યારે હું આવીશ, પણ અત્યારે હું મારા કામમાં વ્યસ્ત છું. બાદશાહને પોતાનું એમ થયું કે મારું અપમાન થયું છે, પકડી લ્યાવો તુલસીજીને. પકડી અને જેલમાં જેલમાં પૂરી દે છે. અને જેલમાં પૂરી દે છે. જ્યાં રે સંત તો જ્યાં રહે ને ત્યાં એની કુટિયાની ઈ જ એનો આશ્રમ. એને કાંઈ ફેર ન પડે, મેલમાં રહીએ તો એવા, જેલમાં રહીએ તો એવા. જેલમાં રહી અને સીધે સીધું એક એક દિવસે દિવસે એક દિવસ થયો, એને એમ થયું લાવને અહીંયા નવરા છીએ કાંઈક કરી. અને પેલા જ જેલમાં પ્રેરણા મળી, રામનું નામ લઈ હનુમાનજી માટે પેલી ચોપાઈ લખી નાખી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ ધીમે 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 ચાલીસ દિવસ થયા ને ત્યાં તો આખી ચાલીસ હનુમાન ચાલીસાની રચના જેલમાં તુલસીજીએ કરી નાખી હતી. ચાલીસ ચોપાઈ હનુમાન ચાલીસા, ચાલીસ દિવસ. પણ આડત્રીસ આડત્રીસમાં દિવસે તો શું થયું ખબર છે? તુલસીજીને મુક્ત કરી દીધા. શું કામ કરી દીધા? ઇતિહાસ તો લખાઈ ગયેલો છે. આ પ્રસંગ ખાલી માત્ર ચમત્કારિક પ્રસંગ નથી, આ તો લખાયેલો ઇતિહાસ. તમે બધા ભણેલા, ગૂગલમાં સર્ચ કરજો, મળશે. હનુમાનજીનું નામ લેવાનું ચાલુ કર્યું જેલમાં હનુમાન ચાલીસાની. જો હનુમાન ચાલીસા શું ફળ આપે એની આ સૌથી મોટી બનેલી ઘટના. જ્યાં હનુમાન ચાલીસાની રચના ચાલુ કરી, જ્યાં લખવાની ચાલુ કર્યું, ત્યાં તો હનુમાનજી મહારાજે અકબર જ્યાં રહેતો હતો ને ત્યાં તો હજારો વાંદરા આવી આખા ગામમાં તોફાન, આખા ગામમાં તોફાન, કોઈને રહેવા ન દે, કોઈને ખાવા ન દે. આંધી આવી જાણે તુફાન આવ્યું. અને કોઈક વિદ્વાનને જઈને પૂછ્યું કે શું કામ આટલો બધો આ વાંદરાનો આતંક છે? તો કહે છે કે તે નિરપરાધી સંતને તારા કેદખાનામાં છોડ દે, નકર તારોય નાશ થઈ જશે. આ તો ગામનો તો ભાઈ તારોય નાશ થાય. અને પછી તરત વિનમ્રતાપૂર્વક તુલસીજીને છોડી નાખ્યા. એટલે તો આડત્રીસમી ચોપાઈ તુલસીજીએ લખી દીધું, છૂટહી બંદી મહાસુખ હોય, છૂટહી બંદી મહાસુખ હોય. હું બંદીખાનામાંથી મુક્ત, મહાસુખ ક્યારે થયું? છૂટહી બંદી મહાસુખ હોય. આ હનુમાન ચાલીસા. તો હનુમાનજી અદ્ભુત છે અને કળિયુગમાં પરચા પૂરે છે હનુમાનજી મહારાજ. કળિયુગના દેવ છે, જાગૃત દેવ. કળિયુગમાં પણ એવું નથી હો સતયુગમાં જ દેવતાઓ રાજી થાય, કળિયુગમાં એટલા એટલા પરચા પૂરે છે હનુમાનજી મહારાજ.